ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય, દેવું માફનો બાંહેધરી જે કરવામાં આવી હતી, સરકારે એ અંતર્ગત શું નિર્ણય લીધો છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતમાં ચૂંટણી પ્રચાર દરમિયાન મોદીએ ત્રીજી વખત સરકાર તેઓ ખેડૂતો અને ખેતી આગળ લઈ જવા વાતે દરેક સભા કરી હતી. તો આ સવાલ એ આવે છે કે દસ વર્ષમાં ખેતી માટે શું કર્યું? બે હજાર ચોવીસમાં જે સ્વામીનાથની ભલામણ ખેડૂતો માટે સ્વીકારી, તેનો કલ્યાણની ગેરંટી પણ આપી હતી, પણ સત્તામાં આવતા જ છ મહિના બાદ ભાજપ સરકારે આગેવાની હેઠળ મોદી સરકારે સુપ્રીમ કોર્ટમાં કહ્યું છે કે સ્વામીનાથ કમિશન ભલામણ લાગુ કરવામાં આવી નથી. તો મિત્રો, ગેરંટી આપી હતી જ્યારે ચૂંટણી પ્રચાર કરતા હતા બે હજાર ચૌદની અંદર, ત્યારે મોદી સરકાર દ્વારા ગેરંટી ખેડૂતોને લોન માફી માટે આપવામાં આવી હતી. જે સ્વામીનાથન કમિશનની જે ભલામણ છે એ હજુ સુધી એમને સ્વીકાર કર્યો નથી. તો મોદી ગુજરાતમાં ત્યારે ખેડૂતોના તેના ઉમેદવારોના પ્રશ્નો પૂછી રહ્યા હતા. તો મોદી ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે, તો પછી રાજ્યમાં દસ વર્ષમાં એક લાખ ચુમ્મોતેર હજાર ખેડૂતો શા માટે આત્મહત્યા કરી? મતલબ એ છે કે દરરોજના સરેરાશ ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. તો ભાજપની આગેવાની હેઠળ નરેન્દ્ર મોદી સરકાર દ્વારા સ્વામીનાથ કમિશન ભલામણ અનુસાર ખેડૂતોને ખેત પેદાશના ઉત્પાદન ખર્ચમાં ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપવામાં આવશે તેવી બાંહેધરી પણ આપી હતી. તો બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરશે એ પણ બાંહેધરી આપી હતી અને ખેડૂતોને લોન માફ કરશે એ પણ બાંહેધરી આપી છે. તેઓ દરેક ખેડૂત પરિવારોને એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે જે વ્યાજ મુક્તિ રહેશે. તો મિત્રો, આજે તમામ બાંહેધરી આપવામાં આવી હતી તો એની અંદર હજુ સુધી મોદી સરકાર દ્વારા અનુસરવામાં આવી નથી. તો મિત્રો, વધુમાં છે કે દુઃખદની એ વાત છે કે મોદી આમાંથી એક પણ બાંહેધરી પૂર્ણ કરી નથી. એ તો ઠીક, ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ કાળા દરમિયાન લાવ્યા હતા. તેઓ વિરોધ ખેડૂતોને છ મહિના સુધી કરીને સાતસો બાવન ખેડૂતો એ જીવ ગુમાવ્યો હતો. ગુજરાતમાં ઓગણસાઠ લાખ ગ્રામીણ પરિવારોમાંથી સડસઠ ટકા ખેતી માટે જોડાયેલા છે, તો ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ લાખ ગ્રામીણો ખેતી સાથે સંકળાયેલા છે. તો ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોમાંથી સોળ પોઈન્ટ ચુમ્મોતેર લાખ દેવામાં ડૂબેલા છે. તો તમે જાણતા હશો કે ખેડૂતોનું અત્યારે ખૂબ જ દેવું છે. એની અંદર સોળ લાખથી લઈને સત્તર લાખ સુધીના જે ખેડૂતો છે એ સૌથી મોટા દેવામાં ડૂબાયેલા છે. તો મિત્રો, જો સરકારે જે પહેલાં બાંહેધરી બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ સુધી જે બાંહેધરી આપી હતી ખેડૂતો માટે એ પૂર્ણ કરી હોય તો આટલા ખેડૂતો દેવામાં ડૂબાયેલા ન હોય. તો પહેલાં બે ટર્મમાં મોદી ખેડૂતો માટે છેતરપિંડી કરી હતી. સ્થિતિ એવી છે કે કોર્પોરેટ હિત હિતના રક્ષણ માટે ખેડૂતો પાસેથી બલિદાનની માગણી પણ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ સરકારે વાર્ષિક કૃષિ બજેટની ફાળવણી ત્રીસ ટકા ઘટાડો કર્યો છે.
કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ સબસિડી કાપી કાપને કારણે બીજ, ખાતર, જંતુનાશક દવાઓ અને ડીઝલ જેવા અન્ય કૃષિ ઇનપુટ્સમાં ભાવ વધારો થયો છે. તો આ સરકાર રોજગાર ગેરંટી યોજના ધીરે ધીરે નબળી કરી છે. તો પ્રોજેક્ટ માટે જરૂરી વાર્ષિક આવક બે પોઈન્ટ બોતેર લાખ કરોડ છે, પરંતુ બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં માત્ર તોતેર હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે. તો એની અંદર જે બજેટની અંદર છે એ પણ સૌથી મોટો ઘટાડો બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર કરી દેવામાં આવે છે. તો ખેડૂતોની લોન માફ કરવામાં આવી નથી. તો દેશના તમામ ખેડૂતો લોન માફ કરવા માટે કુલ પાંચ લાખ કરોડ રૂપિયા જરૂરી છે, પરંતુ સરકાર દાવો એ કરે છે કે ભંડોળનો અભાવને શક્ય નથી, એટલે કે સરકાર જોડે પૈસા નથી એટલે ખેડૂતોનું દેવું માફ થતું નથી. તો મિત્રો, આ માહિતી અંતર્ગત તમારે શું કહેવું છે કે ખરેખર જે સરકાર જોડે પૈસા હશે કે નહીં હોય જેથી ખેડૂતોનું દેવું માફ નથી કરતા? ખરેખર શું ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ કે ન કરવું જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આપણે વધુમાં જાણીશું કે કોર્પોરેટ કંપનીઓને લગભગ ત્રીસ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરવામાં આવી છે. તો મિત્રો, જે ત્રીસ લાખ કરોડ રૂપિયા છે એ કોર્પોરેટ કંપનીઓ જે બેન્કો છે એમની લોન માફ કરવામાં આવી છે. તો ખેતીની હાલત એવી છે કે ખેડૂત પરિવારનું દેવું પણ ત્રીસ ટકા વધી ગયું છે. તેઓ દેવાના દુષ્ટ ચક્રમાં ફસાઈ ગયા છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે નેશનલ રિફંડ ફંડના પણ દુરુપયોગ કર્યો છે કે પૂર, દુષ્કાળ કે સમાન આપત્તિના કારણે પાક ગુમાવનાર વ્યક્તિઓ ખેડૂતોને કોઈ સહાય આપવામાં આવતી નથી. તો મિત્રો, જે ખેડૂતો અત્યારે વધુમાં વધુ કચડાઈ રહ્યા છે, દુષ્કાળ કે જે આપત્તિ નુકસાનમાં જે છે એ પણ ગુમાવ્યા છે ખેડૂતોને. તો બીજી તરફ ગુજરાતના ખેડૂતોને પાક વીમો બંધ કર્યો છે. બીજા રાજ્યમાં કૃષિ પાક વીમો સંપૂર્ણપણે ખાનગી કંપનીઓના હાથમાં છે, જેના કારણે ખેડૂતને વધુ શોષણ થઈ રહ્યું છે. તો કૃષિ પાકોમાં અત્યંત નીચા ભાવ, ગ્રામીણ વિસ્તારોમાં બેરોજગારી અને લોન ચૂકવણાના અન્ય માધ્યમો અભાવને કારણે ગામડામાં ખેડૂતો શહેરો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. તો બે હજાર સોળથી લઈને બે હજાર ત્રેવીસના છ વર્ષના સમયગાળા દરમિયાન ચાર કરોડ લોકો ગ્રામીણ વિસ્તારોમાંથી શહેરી વિસ્તારોમાં સ્થળાંતર કર્યું છે. તો મિત્રો, વધુમાં છે કે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ ખેડૂત વિરોધી કૃષિ કાયદા લાગુ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. તો ખેડૂતોને મદદ કરવા માટે સરકાર દ્વારા સ્થાપાયેલી એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ માર્કેટિંગ કમિટી અન્યથી સુધારો કાયદા દ્વારા બંધ કરવામાં આવી છે. તો ગુજરાતમાં ખાનગી એપીએમસી બનાવવાની કાયદાની છૂટ આપી છે, જેમાં ભાજપના નેતાઓને કબજો છે. તો ગુજરાતમાં હવે ખેડૂતો ન હોય છતાં જમીન ખરીદી શકે એવો કાયદો સરકાર લાવવાની જઈ રહી છે. તો મિત્રો, જે તે ખેડૂત નથી એ પણ જે ખેતીની જમીન છે એ ખરીદી શકે એવો કાયદો સરકાર હવે લાવવા જઈ રહી છે. મિત્રો, વધુમાં છે કે વધુમાં છે કે જમીન અધિનિયમ સુધારાની કંપની ખેડૂતોને જમીન સરળતાથી કબજે કરવાની તકો પણ ઊભી રહી થઈ રહી છે. તો વધુમાં છે જે ખેડૂતો અંતર્ગત જે સૌથી મોટી છે કે મિત્રો, ઉત્તર પ્રદેશમાં ખલીમપુર ખેરીમાં શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું હતું, ત્યારે બીજેપી સાંસદ અજય મિશ્રા તેની પુત્રી હતી જે જાણી જોઈને કાર ચલાવી હતી. આઠ ખેડૂતોના મોત થયા હતા. આ આયોજનબદ્ધ કૃત્ય સૌની નજર સામે આવ્યું હતું, પરંતુ અજય મિશ્રાએ કેબિનેટમાંથી હટાવવામાં આવ્યા ન હતા કે તેનાથી કોઈ કડક કાર્યવાહી પણ કરવામાં આવી ન હતી. તો મિત્રો, તમે જાણતા હશો કે જે ભાજપ સરકારના જે ઉત્તર પ્રદેશની અંદર જે અજય મિશ્રા જે સાંસદ છે, એમની જે પુત્રી છે એમને જાણી જોઈ ખેડૂતોના જે આંદોલન થઈ રહ્યું હતું એ અંતર્ગત ચલાવવામાં આવી હતી કાર, એની અંદર આઠ ખેડૂતોના મોત થયા હતા. એ કારણે પણ સરકારે કોઈ કડક નિર્ણય ન લીધો હતો. જે સાંસદમાંથી એમને હટાવવામાં પણ ન આવ્યા હતા અને કોઈ કડક કાર્યવાહી પણ કરવામાં આવી ન હતી. તો ખેડૂતોને ડરાવવા અને વિખેરવા માટે બીજી ઘણી યુક્તિઓ ઉપયોગ કરવામાં આવે, પરંતુ તેઓ હટ્યા નહીં. બાદમાં જ્યારે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી નજીક આવી ત્યારે મોદી અચાનક ટીવી સ્ક્રીન પર દેખાયા અને ખેડૂતોની માફી માગી અને તેમણે કહે ત્રણ કાયદા પાછા ખેંચવા માટે ખેડૂતોને અન્ય માગણી પણ પૂર્ણ કરવાની ખાતરી પણ આપી હતી. તો કેન્દ્ર સરકારે લેખિત બાંહેધરી આપ્યા બાદ ખેડૂતો પોતાના ઘરે પરત ફર્યા હતા. ત્યાર પછી એક વર્ષ વીતી ગયું, પરંતુ મોદી સરકારે હજુ સુધી પોતાના વચનો પૂરા કરવાની સંકેત દેખાડ્યો નથી. તો મિત્રો, વધુમાં છે કે ગુજરાતની અંદર જે ખેડૂતો ચોપન હજાર બસો ને સિત્તોતેર કરોડ રૂપિયાનું દેવું લીધેલું છે. તો બે હજાર ચૌદ પંદર ટર્મની અંદર લોન દસ હજાર પાંચસો ને સત્તાણું કરોડ હતી, જે વધીને બે હજાર સોળ સત્તરમાં વીસ હજાર ચારસો બાર કરોડ રૂપિયા અપાય છે. ત્યારે બે હજાર ચોવીસમાં તેવા જંગીનો વધારો થયો છે. એની અંદર ચોત્રીસ પોઈન્ટ ચોરાણું લાખ ખેડૂતો પરિવારો લોન લીધી હતી. તેઓએ ઓગણત્રીસ પોઈન્ટ પચાસ લાખ પરિવારોએ પાક લોન લીધી હતી, પરંતુ તેત્રીસ હજાર આઠસો ચોસઠ કરોડની પાક લોનમાંથી બાસઠ ટકા લોન ભરપાઈ થઈ ન હતી. તો મિત્રો, સરકારે આ જે ખેડૂતો માટે અયોગ્ય કર્યું છે કે બાસઠ ટકા જ લોન છે એ ભરપાઈ થઈ નથી. તો યુરિયાનો ઉપયોગ કરીને જે ઉત્પાદન મેળવી શકાતું હતું જે પહેલાંના સમયની અંદર, તો મિત્રો અત્યારે પાંચસો કિલો યુરિયાનો ઉપયોગ કરીએ તો પણ જે ઉત્પાદન નથી થતું. તો મિત્રો, બે હજાર બારની જુલાઈ વર્ષ બે હજાર તેરના જૂન સુધી ગુજરાતમાં સતત ખેડૂતો એવરેજ માસિક ખર્ચ બાવીસો પચાસ રૂપિયા સામે માત્ર પાંચ હજાર સાતસો તોતેર આવક થતી હતી. અને બે હજાર સત્તરના પ્રમાણે રાજ્યના ખેડૂતોને માસિક હવે સરેરાશ જે આવક પાંચ પાંત્રીસો તોતેર રૂપિયા હતી, જે ત્રેપન પોઈન્ટ વીસ લાખ ખેડૂતો કુલ વાર્ષિક આવકમાં લગભગ પચીસ હજાર કરોડ રૂપિયા થાય છે. જ્યારે બે હજાર અઢાર ઓગણીસમાં અને વીસમાં એમ ત્રણ વર્ષમાં ખેડૂતોને કુલ આવક બમણી થઈ નથી. તો આવક ઘટી છે અને સોળ લાખ કરોડ જીડીપી સામે ખેડૂતની આવક વધી નથી. તો મિત્રો, તમે જાણતા હશો કે ખેડૂતો અત્યારે આ બાબત જોઈ તમે અને મિત્રો આજે સંપૂર્ણ બાબત ન્યૂઝના આધારે છે. તો મિત્રો, જે પણ મિત્રો આ News અંતર્ગત માહિતી આપવામાં આવી છે, તો આજે સત્ય News. તો તો મિત્રો, તમે જાણતા છો કે સોળ લાખ કરોડ જીડીપી સામે ખેડૂતોને આવક વધી નથી. તો મિત્રો, આજે સત્ય ઘટના અંતર્ગત આ માહિતી આપવામાં આવી છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.